અઠવાડિયા પૂર્વે મૂળદ પામવિલા ફાર્મ હાઉસમાં સુરતના વેપારીને નકલી પોલીસે 25 લાખ રૂપિયાની માંગણી કરી 13 લાખમાં પતાવટના ચકચારિત પ્રકરણમાં કીમ પોલીસે ત્રણ નકલી પોલીસ વિરુદ્ધ ગુનો દાખલ કરી 2 દિવસમાં ત્રણેયને કીમ પોલીસે ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ પર ગુસ્સેટોકની કલમ નહીં લગાડી ગુનો હળવો કરવા કીમ પોલીસ મથકના પીઆઈ પીએચ જાડેજા અને વકીલે આરોપીના ભાઈ પાસેથી કીમ પોલીસ મથક પરિસરમાં જ લાંચ પેટે 3 લાખ રૂપિયા લેતા કીમના પીઆઈ જાડેજા અને વકીલ આ બાદ એસીબીના હાથે ઝડપાઈ ગયા હતા. સુરતના એમ્બ્રોઇડરી કારખાનેદાર, તેના મિત્ર અને એક મહિલાને કીમ મૂળદ રોડ સ્થિત ફાર્મ હાઉસમાં કારમાં આવેલા ત્રણ અજાણ્યા ઇસમોએ પોલીસની ઓળખ આપી 25 લાખ રૂપિયાની માંગણી કરી હતી. બદનામીના ડરે વેપારીએ સુરતથી 13 લાખ રૂપિયા આપી પતાવટ કરી હતી. કીમ પોલીસ મથકે આ અંગે ત્રણ અજાણ્યા સામે ગુનો નોંધાયા બાદ કીમ પોલીસે આરોપીઓને કીમ કઠોદરા રોડ પરથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ સામે ગુસ્સેટોકની કલમનો ઉમેરો ન કરવા તેમજ આરોપીઓ સામે કલમો ઘટાડવા અને ઝડપથી જામીન અપાવવા વકીલ ચિરાગ રમણીકભાઈ ગોંડલિયા અને કીમ પોલીસ મથકના પીઆઈ પ્રવીણસિંહ હરનાથસિંહ જાડેજાએ 10 લાખ રૂપિયાની માંગણી આરોપીના ભાઈ સમક્ષ કરી હતી. રકઝક બાદ 3 લાખ રૂપિયામાં પતાવટ થઈ હતી. આ અંગે આરોપીના ભાઈ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા ગોઠવાયેલા છટકામાં કીમ પોલીસ પીઆઈ પીએચ જાડેજા અને વકીલ ચિરાગ રમણીક ગોંડલિયા કીમ પોલીસ મથક પરિસરમાં 3 લાખ રૂપિયાની લાંચની રકમ લેતા આ બાદ ઝડપાઈ ગયા હતા.
જી, ગત રોજ અમદાવાદ શહેર એસીબી પોલીસ સ્ટેશનને ફરિયાદ મળેલી કે કીમ પોલીસ સ્ટેશનમાં એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજીસ્ટર થયેલો, જે અનુસંધાને ફરિયાદીના ભાઈ જેઓ પાસે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા, જે વ્યવસાય વકીલ છે, તેઓ પાસે પ્રથમ 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 3 લાખ રૂપિયા નક્કી થયેલા, જે 3 લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ પીઆઈ જેઓની ધરપકડ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, આ લાંચ શા માટે માંગવામાં આવી હતી અને આખી ડીલ શું હતી?
મતલબ જે ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં, એ ગુનાના કામે કલમો ઘટાડવી, આરોપીની હેરાનગતિ ન થાય, આ મુજબની જે મદદગારી કરવા એના અવેજ પેટે આ 10 લાખ માગેલા અને 3 લાખ સ્વીકારેલા.
સર, વકીલ કોના તરફી હતો અને એનો શું રોલ?
વકીલ એ મિડલમેનની ભૂમિકામાં હતા અને એ પીઆઈ તરફે એમણે ટૂંકમાં જે રકમ નક્કી થઈ એમાં એમનો રોલ હતો.
સર, કેસ કયો હતો? કયા કેસમાં?
કેસ એક હની ટ્રેપ અને ખોટી પોલીસની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં એવો આક્ષેપવાળો ગુનો દાખલ થયેલો હતો, એનો ગુનો.
સર, પીઆઈ કેટલા પગારદાર જે ફરજ બજાવે છે?
પીઆઈ 2013ની બેચના પીએસઆઈ તરીકેની ભરતીના છે. હાલમાં તેઓનો 90,000 પગાર છે.
સર, કંઈક ફરિયાદ પણ કરવામાં આવી છે કે ઘરેણા વેચીને આપ્યા છે?
હા, એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી, પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું.